પશ્ચિમ કચ્છમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચે પંચોતેર લાખથી વધુનો અંગ્રેજી દારૂ સહિત મુદ્દામાલ કબ્જે કર્યો. પશ્ચિમ કચ્છ જિલ્લામાં ભારતીય બનાવટના વિદેશી દારૂના ગેરકાયદેસર જથ્થા પર લોકલ ક્રાઇમ બ્રાન્ચ, ભુજ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસે કુલ પંચોતેર લાખ પાંચ હજાર બસો એંસીના મુદ્દામાલ સાથે છ વાહનો કબ્જે કર્યા છે. મુન્દ્રા તાલુકાના ઝરપરા ગામની સીમ વિસ્તારમાં આવેલા અંબાજી વેરહાઉસ પાછળની જાળીઓમાં બાવળો વચ્ચે જથ્થો છુપાવવામાં આવ્યો હતો. આ દરમિયાન લોકલ ક્રાઇમ બ્રાન્ચના in charge police inspector HR જેઠીના નેતૃત્વમાં પોલીસે રેડ કરતા કુલ ચૌદ હજાર આઠસો આઠ બિયરના ટીન કબ્જે કરાયા હતા. તેની બજાર કિંમત રૂપિયા ચોત્રીસ લાખ પંચાવન હજાર બસો એંસી ગણવામાં આવી છે. ઉપરાંત, દારૂના કટિંગ માટે વપરાતા અને હેરફેરમાં સામેલ છ વાહનો પણ કબ્જે કરાયા છે. કબ્જે કરાયેલ વાહનોમાં ચાર લાખ રૂપિયાની ઇનોવા કાર, પંદર લાખ રૂપિયાની સ્કોર્પિયો કાર અને લોડિંગ માટે દોઢ લાખ રૂપિયાની એક બોલેરો તેમજ દસ લાખ રૂપિયાની કિયા સેલ્ટોસ કાર સાથે નવ લાખ રૂપિયાની ટાટા ઓપન બોડી ટ્રક અને એક લાખ રૂપિયાનું કન્ટેનર કબ્જે કરવામાં આવ્યા છે. આરોપીઓમાં લિસ્ટેડ બુટલેગર હરિહરજી ગઢવી, રહે મૂળ ગામ કોટાયા, તાલુકો માંડવી, કચ્છ, દેવરાજ ગોપાલ ગઢવી, રહે માંડવી, કચ્છ, ઇનોવા કારનો માલિક તથા ચાલક, સ્કોર્પિયો કારનો માલિક તથા ચાલક, બોલેરો લોડિંગ વાહનનો માલિક તથા ચાલક સહિતના આરોપીઓ ફરાર છે, જેઓની શોધખોળ હાથ ધરવામાં આવી છે. અહેવાલ સમીર ગૌર, મુન્દ્રા દ્વારા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.